સંખેડા ખાતે 8 ગામ ભોઈ સમાજની મહાપરિષદ યોજાઈ. સાથે સાથે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરાયું. સંખેડા ખાતે 2 દિવસનું આ મહાપરિષદ યોજાઈ હતી. આ મહાપરિષદમાં આશરે 3000થી વધુ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નોકરી અને શિક્ષણ ક્ષેત્રે આગળ હોય તેવા દરેકનું સન્માન કરવામાં આવ્યું હતું. પરિષદમાં ભોઈ સમાજને લગતા મુખ્ય પ્રશ્નો જેવા કે શિક્ષણને પ્રાધાન્ય આપવું, કુરિવાજો દૂર કરવા, સમૂહ લગ્નો કરાવવા અને સમાજની આર્થિક તથા રાજનૈતિક જરૂરિયાતો માટે એક થવું તે અંગેની ચર્ચા કરાઈ હતી. મહાપરિષદના ભાગરૂપે આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ સફળ રહ્યો હતો. આશરે 40 જેટલી સાંસ્કૃતિક કૃતિઓ અત્રે રજૂ કરાઈ હતી, જેમાં નાના ભૂલકાઓથી લઈ યુવકો, બાળાઓ, સ્ત્રીઓ સહભાગી બની હતી. આ કાર્યક્રમના સફળ આયોજનમાં સંખેડા ગામના સભ્યોએ જમીની સ્તર ઉપર બહુમૂલ્ય ભાગ ભજવ્યો હતો. કાર્યક્રમ સંપૂર્ણપણે સફળ થયો હતો.